શું નામ છે તમારું મારું નામ મિત બાવરિયા છે રાજકોટ ની અંદર વસોધામ સાહેબ રૂપાલાના સમર્થન ની અંદર પાસ દ્વારા પાટીદાર અનામત આંદોલન સમિતિ દ્વારા સપોર્ટ ની અંદર સમર્થન ની અંદર બેનર લગાવવામાં આવ્યા

બધા લોકોને એ પછી કોઈ કોઈ મુદ્દો કે એવો કોઈ ચર્ચા નથી એટલે પાસ દ્વારા અત્યારે આવો મુદ્દો છે અને ચર્ચા છે એટલે સમર્થન માં આવેલા કેટલા બેનર લગાવવામાં આવ્યા અને કઈ કઈ જગ્યાએ આગામી દિવસોમાં લગાડવામાં આવશે આગામી દિવસોની અંદર તો કોર કમિટી જે કાઈ નક્કી કરે અને જે કાઈ મીટિંગ થાય એ પ્રમાણે બેનરો કે કોઈ પણ ચર્ચાનો વિષય છે અત્યારે ત્યારે કઈક નક્કી કરશું અને અત્યારે બેનરો અંબિકા ટાઉનશીપ ની અંદર દસ થી બાર જેવા લગાવવામાં આવ્યા પાટીદાર સમાજ દ્વારા મહાસંમેલન પણ યોજવામાં આવ્યું છે એ સમાજના શ્રેષ્ઠીઓનો વિચાર છે પાસ દ્વારા એવી કોઈ ચર્ચા નથી થઈ